હું Pradeep Raval, news of Gandhinagar editor, હાલ જમ્મુ કાશ્મીરના પ્રવાસે છું. આજે પરિણામો સવારથી જ જોતા એવું લાગ્યું કે અમારા મીડિયાથી જે કોઈ પોલ ખૂબ જ ચકાસણી કરીને નક્કી કરેલો કે ભાજપ 300 પાર નહીં કરે અને કદાચ જોક આવશે ને કરશો તો 325 ઉપર પણ નહીં જાય, એવું પણ મેં કીધેલું. અને ઇન્ડિયા ગઠબંધનનો દેખાવ ખૂબ જ ઉત્કૃષ્ટ રહ્યો એમ કહી શકાય. જીત મોદીજીની નક્કી હતી તે સૌ કોઈ જાણતા હતા, કેમ કે એમની સમકક્ષ એવો પ્રતિનિધિ પીએમને લાયક નથી બીજો કોઈ હાલના સંજોગોમાં દેખાતો, એ પણ સૌ કોઈ જાણતા જ હતા. પરંતુ જે પ્રમાણે ઇન્ડિયા ગઠબંધનમાં રાજીવ ગાંધીના પુત્ર એવા રાહુલ ગાંધીની જે રીતે ભારત જોડો યાત્રા, જે રીતે તેમનો પ્રચાર અને એ બધું જોતા એવું લાગતું હતું કે જરૂર આની અસર પડવાની છે. અને આ પરિણામોમાં ભાજપ 400 પાર અને 5 લાખથી વધુ. આજે 90% ભાજપના જુનિયર કાર્યકરો અને જુનિયર નેતાઓ જે 2, 5, 7, 10 વર્ષથી અથવા તો આંખ ખુલી ત્યારથી ભાજપનું શાસન જોયું છે તેવા લોકો બોલતા હતા, જેની સામે અમને થોડું હાસ્ય ઉપજતું હતું, કેમ કે અમારો પણ 37 વર્ષનો મીડિયાનો અનુભવ છે. અમે કોંગ્રેસનું પણ શાસન જોયું અને ત્યારબાદ આ ભાજપનું પણ શાસન જોયું. ભાજપના લોકો જે રીતે હવામાં ઉડી રહ્યા હતા અને જે રીતે એક પછી એક છેલ્લા ગુજરાતના 25-27 વર્ષના શાસનમાં જે રીતના કાંડો સર્જાયા, જે કાર્યકરોએ જે રીતની ગોલમાલો, ભ્રષ્ટાચાર અને એને ડેમેજ કંટ્રોલ ટીમથી કમલમ દ્વારા જે રીતે એમને સાચવવામાં આવ્યા, એની ઘણી ખરી પ્રતિકૂળ અસરો એ પણ હતી. પરંતુ મોદી શાહ ગુજરાતના હતા અને પોતિકાને સન્માન આપવું અને આવો લાવો વારે ઘડીએ મળવાનો નથી પીએમ પદ સુધી કે આપણા ગુજરાતનો કોઈ વ્યક્તિ હોય અને એમાંય ખાસ કરીને નરેન્દ્ર મોદીના અમિત શાહ હોય, એટલે ગુજરાતના લોકોએ તો 25 બેઠક આપી અને એક બેઠક પણ જે બનાસકાંઠાની ગઈ છે તે ભાજપની મુમત જેને કહેવામાં આવે, અહમ ભાવ જેને કહેવામાં આવે. એટલે હું પોતે પણ ત્યાં પ્રિયંકા ગાંધીની સભા હતી ત્યારે ગયો હતો અને મેં ત્યાં સાંભળ્યું હતું અને મેં લોકોની પાસે પણ પ્રશ્નો, કોંગ્રેસ નથી, અહીંયા સમાજની પ્રતિસ્પર્ધા છે કે જે રીતે શંકર ચૌધરીએ બયાનો કર્યા હતા અહીંયા અને જે રીતે ચૌધરીને ટિકિટ આપવામાં આવી એની સામે એમનો વિરોધ હતો, એટલે બનાસકાંઠાની સીટ એ ગેનીબેન 22,000થી વધારે વોટોથી જીતી ગયા છે.
એવી રીતે સમગ્ર ભારતની અંદર જોવા જઈએ તો ઉત્તર પ્રદેશ જેને કહીએ આપણે, એમાં પણ ભાજપ બહુ ઉકાળી ન શક્યું. મણિપુરમાં તો પગ જ નથી મૂક્યો, એટલે જાણે ત્યાં તો કોઈ આશા રાખી જ ન શકાય. એટલે 290નું એનડીએ એ હવે એમણે વિચારવું જોઈએ કે જ્યારે તમે 400 પારની વાતો કરતા અને બુદ્ધિજીવી લોકો પણ કહેતા હતા કે એટલા તો ના આવે, પણ જ્યારે તમે 300 પણ પૂરી નથી કરી શક્યા, ભલે સરકાર બનશે પણ આજે હવામાં ઉડવાની વાતો એનાથી વિપરીત પરિણામો આવ્યા, એ પણ ભારતીય જનતા પાર્ટીએ તેના ભાવિ લોકો માટે વિચારવું પડશે. બીજું, રાજકોટની ઘટના, જે લોકોના મૃત્યુ થયા એના એક વિશેરા જેને કહેવામાં આવે કે કોઈ અંગ પણ આખા હાથમાં મળ્યા નથી, એટલી ભયાનક ઘટના, તેમ છતાં માત્ર એના માલિકોને પકડીને જ સંતોષ આપવામાં આવે અને અધિકારીઓ, કલેક્ટર કે કમિશનર ઉપર કંઈ પણ કરવામાં ન આવે. આ તો બહુ જ જાણે પેલી રાજાશાહી પદ્ધતિ જેને કહેવામાં આવે ને એવી રીતનું આ ગુજરાતનું શાસન થઈ ગયેલું. ગુજરાતના ભાજપના લોકો ઉપર અમે ને નીચે અમે એવી જે દોગલી અને આમ જેને કહેવાય ને તુચ્છ ભાષાઓની જ્યારે અમારી આગળ વાતો કરતા ત્યારે અમને ઘણીવાર હાસ્ય આવતું હતું. એના પરિણામો આજે જોવા મળી રહ્યા છે. બીજું, મોદીજીએ હવે થોડુંક એ પણ વિચારવાનું રહ્યું કે ચલો 29 સુધી છે, પણ 29 પછી પણ શું? હજુ પણ જો આ 5 વર્ષની અંદર નેતાઓને કંટ્રોલમાં રાખવામાં ન આવે અને માત્ર જો આપણે આવી જ રીતે ઈડી અને સીબીઆઈ કે ગમે એવા વિપક્ષને ગમે તે રીતે એનો જે પ્રચાર થાય છે કે ભાઈ ખોટી રીતે પૂરવામાં આવે છે, એવું બધો સહારા ન લે અને ખૂબ જ વ્યવસ્થિત શાસન ચલાવીને જો બીજા એમના સમકક્ષ નેતાઓ તૈયાર કરશે તો 29 પછી કદાચ ભાજપ સત્તા જોઈ શકશે. નહીં તો આજના 2019ના અને એ પછી 2024ના પરિણામો જોતા લાગતું નથી કે 2029 પછી આ સત્તા જાળવી શકે. જેમ કોંગ્રેસની પરિસ્થિતિ થઈ એવી ભવિષ્યમાં ભાજપની પરિસ્થિતિ થાય એવું આ છેલ્લે 2014, 2019 અને 2000 આ જે અત્યારે ઉતરતું જેને કહેવામાં આવે એ જોવા રહ્યું છે પરિણામ. એટલે એ બાબતે વિચારવું પડશે. નો ડાઉટ, ચોક્કસ વિદેશ નીતિની અંદર મોદીજી ખૂબ જ સારા પરિણામો લાવ્યા છે. મેં અહીંયા જમ્મુમાં હું છું, આજે અહીંયા બોર્ડરની પણ મેં વિઝિટ લીધી અને મેં અહીંયા પણ અમુક બુદ્ધિજીવીઓ સાથે ચર્ચા કરી તો તે લોકો ઉપર મોદીજીનો ખૂબ સારો પ્રભાવ છે. જમ્મુમાં પણ આઈઆઈટી અને આઈઆઈએમ જેવી મોટી મોટી સંસ્થાઓને સ્થાન આપવામાં આવ્યું છે. પ્રાદેશિક લોકો અને વિદ્યાર્થીઓ પણ અહીંયા ભણવા આવ્યા છે અને અહીંયા આખા જે રીતે શ્રીનગરનો આખો હાઈવે આરસીસી કમ્પ્લીટ કરવામાં આવ્યો છે અને જમ્મુ કાશ્મીરની અંદર જે કંઈ કેન્દ્ર સરકારે સગવડોનો જે વધારો કર્યો છે એની ઘણી ખરી અસર અહીંયા જોવા મળે છે. અહીં જમ્મુથી પણ ભાજપના આ ત્રીજી વખત જીતતા નેતા છે, જેનો પણ ખૂબ જ સારો પ્રભાવ છે. અહીંયા પ્રશાસન પણ આજે ખૂબ જ ખુશ હતું. ઇવન ધો બોર્ડર સિક્યોરિટી ફોર્સના જવાન સાથે મેં ચર્ચા કરી, તેઓ પણ મોદીજીથી પ્રભાવિત હતા, પણ યુપીથી થોડાક નારાજ હોય એવું લાગ્યું, કારણ કે યુપીની અંદર જે રીતે કડક હાથે લોકશાહીની પણ રાજાશાહીથી કામ કરવામાં આવ્યું એની અસર ઘણી પડી છે. લઘુમતી કોમનો કોઈ પણ વોટ એમને મળ્યો હોય એવું મને કંઈ દેખાતું નથી, એવું સાંભળવામાં પણ આવે છે. જેથી આ 290ના પરિણામોથી ભાજપે ખુશ થવાની જરૂર નથી. બહુ વાજતા અને ગાજતા જેને કહીએ એમાં અંકુશમાં રહેવાની ખૂબ જ તાતી જરૂર છે. હવે ગુજરાતની અંદર હવે પછીના સમયની અંદર જો આવા 400 પાર ને 5 લાખના બણગા ફૂંકવામાં ન આવે તો સારું, કારણ કે આ એક હાસ્યાસ્પદ વાત છે. જુનિયર લોકોના હાથમાં જ્યારે આખું કમલમ ચાલતું હોય એટલે સ્વાભાવિક છે કે આવી અસરો જોવા મળે. અને એ સાથે બીજી પણ એક વાત કરું તો પહેલેથી જ હું કહેતો હતો કે બહુ બહુ તો અમિત શાહ કે સીઆર પાટીલ આ બંને 5 લાખ વોટ ઉપર જાય. No doubt CR Patil being a president of the BJP state of Gujarat, એને 7 લાખ 7.5 લાખ ઉપર જે કંઈ વોટ મળ્યા છે ખૂબ જ અભિનંદનને પાત્ર છે. ખૂબ જ મહેનત એમની પણ રહી છે. એમના જે પ્રમાણેના ડે શેડ્યુલ, વીક શેડ્યુલ અને મંથલી પ્રોગ્રામો થતા એ ઉપરથી લાગી આવે છે કે ગુજરાતના તમામ જિલ્લાઓની સાથે તેઓ સતત સંપર્કમાં રહેતા અને ગમે તેવી ઘટના બને એને કડક હાથે કેવી રીતે દામી દેવી એ પણ એમનો એક આગવી સૂઝ હતી, જેનું પરિણામ એમને મળ્યું છે. ખાસ કરીને સીઆર પાટીલે નરેન્દ્રભાઈ મોદીનો જે ભરોસો જેને કહેવાય એમાં એમણે બમણો વધારો કર્યો છે અને એમણે જે ગુજરાતને કોઈપણ હિસાબે 26 બેઠકો લાવીશું એવું કહ્યું હતું, એમાંથી આજે 25 જીત્યા છે. એક બેઠક તો ભાજપની ભૂલના કારણે ગઈ છે, તે તેમણે સ્વીકારવું રહ્યું અને સ્વીકાર્યું પણ છે. હું પ્રદીપ રાવલ, ન્યૂઝ ઓફ ગાંધીનગર દૈનિક, જમ્મુ.